એટલે ન્યા હું સીધો છો?
અરે, બાજુવાળા બાંધે છે.
ન્યા તારો બાપ ધ્યાન નથી દેવું ને કામમાં ધ્યાન દે, હેઠી નો ઉતર આમ.
શેઠ, ઉપાડ તો આપો.
ઉપર બોપડ કઈ નહીં મળે.
ઉપાડ નો આપો તો કાંઈ નહીં, માવો તો ખવડાવો.
હજી નાવડું ખીડ્યું નથી ને માવાની દીકરી નો થાય. હાલ આમ સાની મની નો કામ કરવા માંડ.
तेरा तो गेम बजाना पड़ेगा।
એક 4 ફૂટ નો ટેકો લેતો આય. તારો બાપ 1.5 વર્ષથી મારી ભેગું કામ કરે છે, હજી કઈ ખબર નથી પડતી? સાની માની નો કામ કરવા માંડ હાલ. હજી આમાં તારે ઉપાડ જોઈશે કા? ઊભો રે, એક કામ કર, આનું કામ ફટાફટ પૂરું કરી નાખ, એટલે આનું માપ લઈ લઈ. શેઠિયો સાંજે આવે ને એટલે એની પાસે પૈસા લઈને તને ઉપાડ દઈશ હો.
પૂરું થશે.
શેઠ, કામ પૂરું થઈ ગયું.
હાલ હાલ, તે માપ કરી લઈ. તારો બાપ લાઈટ કામ કરે છે. નીકળ આમ. આવતો ને કોઈ દી કામે.